નમસ્કાર મિત્રો સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાર સાત બે હાજર ચોવીસ આજે સુર્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું તે મિત્રો નવા હોય તો આ ચેનલ ને કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો આજે સૌ પ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદી નો ભાવ દસ ગ્રામ તુલનામાં તો મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ તે પેલા છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે તો આજે શું બાવીસ કેરેટ ચોવીસ કેરેટ ભાવ તેની વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ Desgramos na Nova. સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવની અંદર મિત્રો આજે પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તેમજ મિત્રો કેરેટ સોનાના ભાવની ઉપર નજર કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ દસ ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવ સો ગ્રામ સોનાના ભાવમાં મિત્રો આજે પાંચસો પિસ્તાળીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં તો મિત્રો દર સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાન જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો મિત્રો અને બે લાયકન દબાવી દો